ડભોઈ નગરમાં છેલ્લા કેટલાય સમયથી આડેધડ ગેરકાયદેસર ઊભા રહેતા લારી ગલ્લાના દબાણો પર ડભોઈ નગરપાલિકાની દબાણ શાખાની ટીમે સપાટો બોલાવ્યો હતો. ડભોઈ નગરપાલિકા દબાણ શાખાની ટીમે ગેરકાયદે દબાણો ઉપર સપાટો બોલાવીને વીસ લારીઓ અને દ્વિચક્રી વાહનો જપ્ત કર્યા હતા. ડભોઈના સાંકડા રસ્તા ઉપર લારી ધારકો, દુકાનદારો, પથારાઓ મુખ્ય માર્ગો પર ધંધા રોજગારના દબાણ કરી ટ્રાફિકને અડચણરૂપ થતા માથાનો દુખાવો બની રહ્યા છે. ત્યારે દુકાનોની આગળ પાંચથી દસ ફૂટ સુધી શાકભાજીના કેરેટ, લારીઓ અને ડબ્બા, ટોપલા મૂકી દબાણો કરી રહ્યા છે. ફરતી લારીઓ અને પથારાઓના દબાણો પણ માથાનો દુખાવો બની રહ્યા હતા. ડભોઈ નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણ હટાવ કામગીરી કરી ત્રણ દિવસમાં કુલ સોળ જેટલી લારીઓ, જુદી જુદી ચીજવસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી. સાથોસાથ નગરમાં ટ્રાફિકને અડચણરૂપ એવા એક્ટિવા, સ્કૂટર અને મોટરસાયકલને પણ જપ્ત કરી દંડનીય કામગીરી કરવામાં આવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પાલિકાની દબાણ ટીમે આડેધડ કરવામાં આવેલા પાર્કિંગના વાહનોને પણ જપ્ત કર્યા હતા, જેથી વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા દબાણ શાખાની ટીમ ડભોઈના હદ વિસ્તારની અંદર વિવિધ વિસ્તારોમાં નાગરિકો દ્વારા, લારી લારી ગલ્લાવાળા દ્વારા અને દુકાનદારો દ્વારા જે ટ્રાફિકને અડચણ કરી રહ્યા છે એવા ઇસમોને પકડી અને તેઓ પાસે દંડની વસૂલાત કરેલી છે. અને અગાઉ પણ આગળ પણ કીધેલું છે, તેમ છતાંય પબ્લિક કે વેપારીઓ જ્યાં ત્યાં રસ્તામાં ઊભા રહીને ધંધા કરતા હોય છે અને ટ્રાફિકને અડચણ કરતા હોય છે, એવા ઈસમોને આજે ડ્રાઈવ દ્વારા ડભોઈ હદ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ ટીમ કરી ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા આજે આ ડ્રાઈવ કરવામાં આવેલી છે. અને અગાઉ પણ આગળ પણ આ જ રીતની ડ્રાઈવ ડભોઈ વિસ્તારમાં કરવામાં આવશે.
કેટલી લારી ગલ્લા હમણાં સુધી લીધા હશે?
અંદાજે વીસથી પચીસ લારી ગલ લારી ગલ્લા અમે જપ્ત કરેલા છે અને અમારી કસ્ટડીમાં લીધેલા છે.